નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. વિરમગામ ચાર હજાર છસો એકવીસથી ચાર હજાર આઠસો, સમી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો પચાસ, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ચાલીસ, હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો તેત્રીસ, રાજકોટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો અગિયાર, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો, પાટડી ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર સાતસો એક્યાસી, ઊંઝા ચાર હજાર એકસો પચીસથી પાંચ હજાર છસો, ધાંગધ્રા ચાર હજાર બસોથી ચાર હજાર છસો પચીસ, ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો એકવીસ, રાપર ચાર હજાર બેથી ચાર હજાર છસો એકસઠ, અમરેલી ચાર હજાર સાતસો ત્રીસથી ચાર હજાર સાતસો ત્રીસ, જામજોધપુર ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર છસો એક, જસદણ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો પચાસ, પાટણ ચાર હજાર સાતસો એકાવનથી ચાર હજાર સાતસો એકાવન, બોટાદ ચાર હજાર સિત્તેરથી ચાર હજાર આઠસો પંચાણું, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો છોતેર, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર સાતસો અડતાલીસ, મોરબી ચાર હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર સાતસો, હારીજ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો, ધાનેરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, દિયોદર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, અંજાર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ચાલીસ, બાબરા ચાર હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર છસો, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો, લાખણી ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર બસો એકાવન, વારાહી ચાર હજાર સોથી ચાર હજાર નવસો એકવીસ, થરાદ ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ, જામનગર બે હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો પંચોતેર, થરા ચાર હજારથી ચાર હજાર સાતસો, શિહોરી ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, ગોંડલ ત્રણ હજાર બસો એકથી ચાર હજાર નવસો એક, જામખંભાળિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો અગિયાર, રાધનપુર ત્રણ હજાર નવસો વીસથી પાંચ હજાર પચીસ. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.